નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાતની અંદર મેઘરાજાએ વિરામ લીધો છે. ગઈકાલે માત્ર બત્રીસ તાલુકાની અંદર વરસાદ જોવા મળ્યો, જેમાં પણ સૌથી વધુ વરસાદ વલસાડ જિલ્લાની અંદર અને ડાંગ જિલ્લાની અંદર અઢી અને ત્રણ ઇંચ સુધીનો વરસાદ જોવા મળ્યો. આ સિવાય બનાસકાંઠા અને સાબરકાંઠાની અંદર પણ સારા વરસાદી ઝાપટા પડ્યા, પરંતુ સંપૂર્ણ ગુજરાતની અંદર જોઈએ તો માત્ર બત્રીસ જેટલા તાલુકાની અંદર જ વરસાદ પડ્યો છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરીએ કે જુલાઈ મહિનો શરૂઆત થઈ રહ્યો છે. જુલાઈ મહિનાની અંદર આમ તો ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે જોવા મળતો હોય છે. ખાસ કરીને ઘણા ખરા વિસ્તારોની અંદર, કચ્છ સહિત ઉત્તર ગુજરાતની અંદર, સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર પણ જોવા જઈએ તો ખૂબ જ ભારે વરસાદ પડતો હોય છે. પરંતુ હવે મિત્રો જુલાઈ મહિનો શરૂ થઈ ગયો હોવા છતાં ગુજરાતની અંદર જોવા જઈએ તો વરસાદે બ્રેક લીધી છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ આગામી પંદર દિવસ સુધી ગુજરાતમાં કેવા લે છે, કારણ કે હજુ પણ મિત્રો આવો તેજ પવન ફૂંકાઈ રહ્યો છે, હજુ પણ પવન ફૂંકાવાની આગાહી છે. બંગાળની ખાડીમાંથી આગામી સમયની અંદર બે સિસ્ટમો ગુજરાત તરફ આવવાની છે. આ સિસ્ટમો જો વધારે પવન હશે તો આ સિસ્ટમ પણ ગુજરાતને કંઈ અસર કરી શકશે નહીં, રાજસ્થાન બાજુ ફંટાઈ જશે, જેથી ગુજરાતની અંદર જોઈએ તેવો વરસાદ નહીં પડે. તો તમામ ડિટેલની સાથે આપણે વાત કરશું કે ગુજરાતની અંદર આગામી પંદર દિવસ વરસાદને લઈને કેવી આગાહી છે, કઈ કઈ તારીખે વરસાદ પડશે, કેવો વરસાદ પડશે, આ તમામ માહિતી આજના વિડીયોમાં વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો સૌપ્રથમ આપણે મિત્રો વાત જ કરી લેવી કે પવન અહીંયા તમે જોઈ શકો છો, એક બાજુ બંગાળની ખાડીમાંથી સતત મિત્રો સિસ્ટમ બની રહી છે અને અરબી સમુદ્રમાંથી ખૂબ જ તેજ પવનો ફૂંકાઈ રહ્યા છે. આ તેજ પવનોને કારણે ગુજરાતની અંદર, સૌરાષ્ટ્ર કચ્છની અંદર ખૂબ જ તેજ પવન ફૂંકાઈ રહ્યા છે, જેને લઈને વરસાદની ધરી તમે જોઈ શકો છો, જે મિત્રો એકદમ હિમાલય તરફ, દિલ્હી તરફ સરકી ગઈ છે, ઉત્તરાખંડ, જેને લઈને ઉત્તરાખંડ સહિત દિલ્હીની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. ભારે ભૂસ્ખલન પણ થઈ રહ્યું છે, જેને લઈને તારાજીના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. એટલે કે બંગાળની ખાડીમાંથી હાલ જે વરસાદી માહોલ બને છે તે મિત્રો ઉપલા લેવલ એટલે કે ઉત્તરાખંડ બાજુ મિત્રો ખાસ કરીને જોવા મળી રહ્યું છે. ગુજરાતની અંદર જોવા જઈએ તો અહીંયા તમે જોઈ શકો છો તેજ પવન ફૂંકાઈ રહ્યો છે, જેને લઈને સૌરાષ્ટ્રની અંદર વરસાદી ઝાપટા જોવા મળશે, કારણ કે આ વિસ્તાર એવો છે કે આ વિસ્તારમાં સારા એવા વરસાદી ઝાપટા આવતા હોય છે. દક્ષિણ ગુજરાતની અંદર પણ મિત્રો વરસાદી ઝાપટા, પણ કચ્છની વાત કરીએ તેમજ મધ્ય ગુજરાતના કેટલાક ભાગોની વાત કરીએ તો આ વિસ્તારોની અંદર જો સારો વરસાદી માહોલ હોય તો જ વરસાદ જોવા મળશે. એટલે કે જ્યાં સુધી મિત્રો વર્ષ પવન રહેશે ત્યાં સુધી સારા વરસાદની મિત્રો આપણે આગાહી કરી શકીએ નહીં. અથવા મિત્રો બંગાળની ખાડીની અંદર જો મિત્રો ખૂબ જ મોટી સિસ્ટમ બને ખૂબ જ મોટી સિસ્ટમ બને અને વરસાદની ધરી મિત્રો આવી રીતે થઈ જાય તો જ મિત્રો ગુજરાતમાં સારો વરસાદ જોશે. મિત્રો પંદર દિવસનો મેપ જોઈએ તો ખાસ કરીને ત્રણ તારીખે થોડીક વરસાદને લઈને આગાહી છે. અહીંયા તમે જોઈ શકો પવનની ઝડપ છે થોડીક ધીમી પડતી દેખાય છે, તો તેને લઈને ત્રણ તારીખે વરસાદને લઈને મિત્રો આગાહી છે. ત્રણ અને ચાર તારીખ પછી ત્યાં ચાર તારીખથી તમે જોઈ શકો પવનની ઝડપ થોડીક વધેલી દેખાય છે. બંગાળની ખાડીની અંદર કોઈ મોટી સિસ્ટમ નથી. વરસાદની ધરી જોઈએ તો ફરી એક વખત હિમાલય તરફ સરકી ગઈ છે. તો જ્યાં સુધી ધરી છે ગુજરાત તરફ નહીં આવે ત્યાં સુધી વરસાદની કોઈ મોટી સંભાવના નથી. આ સિવાય પાંચ તારીખ તમે જોઈ શકો છો આખો ગુજરાતની અંદર કેસરી કલર થઈ ગયો, એનો મતલબ કે તેજ પવન, અને તેજ પવનનો મતલબ ગુજરાતની અંદર હળવા વરસાદી ઝાપટા જોવા મળશે. ભારે વરસાદની આગાહી મિત્રો રાખી શકાય નહીં. તો અહીંયા તમે જોઈ શકો છો. ત્યારબાદ છ તારીખનો મેપ છે, સાત તારીખનો મેપ છે. તો આ તમામ મેપની અંદર તમે જોઈ શકો છો પવનની ઝડપ છે ખૂબ જ દેખાઈ રહી છે. વરસાદની ધરી પણ તમે જોઈ શકો છો હિમાલય તરફ છે, જેને લઈને જોવા જઈએ તો આગામી સમયની અંદર ગુજરાતની અંદર સારો વરસાદ આવે તેવી કોઈ સિસ્ટમ મિત્રો નથી, નથી બંગાળની ખાડીની અંદર, નથી અરબી સમુદ્રમાં. અહીંયા છેલ્લે મિત્રો પંદર તારીખ સુધીનો મેપ જોઈ શકો છો. પંદર તારીખે થોડીક એક મિત્રો સિસ્ટમ છે એ મોટી બની રહી છે અને પવન છે અરબી સમુદ્ર છે એની અંદર પવનની પણ થોડીક બ્રેક લાગી ગઈ છે. તો તેની હિસાબે જોવા જઈએ તો ગુજરાતની અંદર વરસાદી માહોલ આગામી સમયની અંદર બની શકે. આજે ક્યાં ક્યાં વરસાદની આગાહી છે તો આપણે વાત કરીએ કે બે તારીખની આસપાસ બંગાળની ખાડીવાળી સિસ્ટમ આવશે અને આ સિસ્ટમ છે ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં, મધ્ય ગુજરાતના જિલ્લાઓ છે, જે બોર્ડરના જિલ્લાઓ છે, એટલે કે મધ્યપ્રદેશની બોર્ડર, મહારાષ્ટ્રની બોર્ડર, રાજસ્થાનની બોર્ડરને અડીને આવેલા જે જિલ્લાઓ છે, આ જિલ્લાની અંદર મિત્રો વહેલી સવાર નવ દસ એની આસપાસ વરસાદ છે જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો ખાસ કરીને ગુજરાતની અંદર સૌરાષ્ટ્રની અંદર અમરેલી, ભાવનગર, જુનાગઢ, રાજકોટની અંદર ભારે વરસાદી ઝાપટા રેડા છે એ આવતા રહેશે, પરંતુ ભારેથી અતિ ભારે વરસાદ પડે, ત્રણથી ચાર ઇંચ જેવો વરસાદ પડે તેવી શક્યતા હાલ મિત્રો નથી. આ સિવાય કચ્છમાં પણ મિત્રો વાદળછાયા વાતાવરણ રહેશે, તેજ રહેશે, પવન રહેશે, પરંતુ વરસાદને લઈને આગાહી નથી. વરસાદ માત્ર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મોડાસા, ગોધરા, દાહોદ, પંચમહાલ, ખેડા તેમજ મિત્રો છોટાઉદેપુર, નર્મદા, તાપી, વલસાડ, સુરત ના જે જિલ્લાઓ છે, જે બોર્ડર એરિયાના જિલ્લાઓ છે, આ વિસ્તારમાં વરસાદ જોવા મળશે. તો આજની મિત્રો અપડેટ આપી દીધી. હવે મિત્રો આગામી ત્રણ તારીખની વાત કરીએ તો ત્રણ તારીખે પણ થોડીક વરસાદની આગાહી છે, કારણ કે પવનની ઝડપ ઓછી છે. ચાર તારીખથી મિત્રો ખૂબ જ પવન છે, તો તમે જોઈ શકો છો એકદમ વાદળછાયું વાતાવરણ, ક્યારેક તડકો, વાદળા દોડા જતા છે, પરંતુ વરસાદને લઈને કોઈ મોટી આગાહી નથી. આ સિવાય મિત્રો અહીંયા તમે જોઈ શકો છો એક પાંચ તારીખની આસપાસ બંગાળની ખાડીવાળી સિસ્ટમ આવી રહી છે અને તેની હિસાબે જોવા જઈએ તો આ જે સિસ્ટમ છે એની હિસાબે અહીંયા જે સિસ્ટમ છે અહીંયા અરબી સમુદ્રમાંથી જે વાદળો આવી રહ્યા છે એ સિસ્ટમને કારણે થોડોક બ્રેક લાગી શકે છે, જેને લઈને છ તારીખે છે એ વરસાદ જોવા મળી શકે છે. પરંતુ આ વરસાદ છે લાંબો સમય સુધી નહીં ટકે, ઝાપટા સ્વરૂપે જશે અને ભારેથી અતિભારે પાંચ ઇંચ કરતાં વધુ વરસાદ થાય તેવી શક્યતા ખૂબ જ ઓછી દેખાઈ રહી છે. અને ત્યારબાદ મિત્રો આઠ તારીખ પછી તો કોઈ મોટી સિસ્ટમ નથી, જેને હિસાબે જોવા જઈએ તો એકદમ તડકો, ફરી એક વખત ગરમીના દિવસો, લોકોને ભારે બફારો, મુશ્કેલી છે આ રીતની જોવા મળશે. જુલાઈ મહિનાની અંદર તાપમાન છે વધારે જોવા મળશે. ત્યારબાદ મિત્રો પંદર તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ આવી રહી છે. વરસાદની ધરી મિત્રો તમને બતાવી દેવી તો અહીં તમે જોઈ શકો વરસાદની ધરી હાલ મિત્રો ઉપલા લેવલે સરકી ગઈ છે, આ લેવલે સરકી ગઈ છે, એટલે કે ગુજરાતની અંદર મિત્રો હાલ વરસાદને લઈને કોઈ આગાહી નથી. એટલે કે વરસાદ છે મિત્રો જોવા જઈએ તો અનિયમિત અને અનિશ્ચિત થઈ ગયો છે. વરસાદ છે એ અનિયમિત આવી રહ્યો છે, જ્યારે આવે ત્યારે મિત્રો ખૂબ જ ભારે વરસાદ આવી રહ્યો છે, જ્યારે નથી આવતો ત્યારે સતત મિત્રો પંદરથી વીસ દિવસનો બ્રેક લઈએ. આમ તો જોવા જઈએ તો વધુમાં વધુ સાતથી દસ દિવસનો બ્રેક હોય છે, પણ તો ખાસ કરીને જોવા જઈએ તો ત્રણ તારીખે, ચાર તારીખે, બે તારીખે, ત્રણ તારીખે થોડાક એવા વરસાદની આગાહી છે, પાંચ છ તારીખે થોડાક એવા વરસાદની આગાહી છે. એ પણ જે વિસ્તારમાં પડ્યો એ પડ્યો, બાકીના તમામ વિસ્તારોની અંદર ભારે વરસાદનો બ્રેક પડશે. તો જે હમણાં જ જે પાક છે આપણે વાવ્યો છે આવા પાકને પણ પાણીની ઘટ જોવા મળી શકે છે, કારણ કે સતત મિત્રો પવનથી ફૂંકાવાને કારણે જમીન છે ઉપલા લેવલેથી તરત જ સુકાઈ જતી હોય છે. તો આ ખાસ કરીને જે નાના કપાસ છે એનો છોડ વળી જવાની પણ સમસ્યા છે જોવા મળી શકે છે. તો આગામી સમયની અંદર સારા વરસાદની આગાહી નથી. પંદર તારીખ પછી જો કોઈ મોટી સિસ્ટમ બનશે તો ત્યારબાદ અને વરસાદની ધરી જો મિત્રો નીચે આવશે તો જ મિત્રો સારા વરસાદની આપણે આગાહી કરી શકીએ છીએ. તો આજના વિડીયોમાં આટલો જ. વધુ વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ઓનલી અને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.